જાણ કરતા પોલીસનો સંપર્ક કર્યો હતો પોલીસને જાણ થતા પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી પોલીસ સાથે રૂમની તપાસ કરતા મહિલાની લાશ મળી આવી હતી શરીર પર કોઈ પણ પ્રકારની ઈજા કે મારના નિશાન નથી મળ્યા મૃતકનું નામ છે લક્ષ્મીબેન તેમના પતિનું નામ કૃષ્ણાભાઈ એવું જાણવા મળ્યું તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે પાંડેસા પોલ્યુશન વિસ્તારમાં આવેલ કર્મયોગી સોસાયટી વિભાગ 2 માં એક બંધ મકાનમાં ડેડ બોડી મળી આવી છે ડેડ બોડી મહિલાની છે આ બે ત્રણ દિવસ અગાઉ તેમનું મૃત્યુ થયાનું પ્રાથમિક રીતે જણાય છે ડેડ બોડી ઘણી ડીકમ્પોઝ છે એફએસએલ ને બોલાવી છે અને પીએમ માટે મોકલી આપનાર છે પીએમ કર્યા બાદ ખ્યાલ આવશે કે કયા કારણસર તેમનું મૃત્યુ થયું છે શરીર પર કોઈ મોટા ગાવના ઈજાન પ્રાથમિક રીતે દેખાતા નથી પરંતુ પીએમ રિપોર્ટ થયા બાદ જે પણ બન આવશે તે બાબત પાણેસર પોલીસ દ્વારા અનુસંઘી કાર્યવાહી કરવામાં આવનાર છે મહિલા નું નામનું ચર્ણે કયા કારણે મૃત્યુમાં નામ છે લક્ષ્મીબેન એમના હસબન્ડ નામ છે કૃષ્ણાભાઈ અને અંદાજીત ઉંમર એમની પાંત્રીસ થી ચાલીસ ની હોય તેવું પ્રાથમિક રીતે જણાય આવેલ છે એમના પરિવારોનો સંપર્ક કરવાનો મિત્રો પરિવારના સભ્યોનો સંપર્ક કરવાનું ચાલુ છે કોઈની પણ પૂછપરછ કર્યા પછી જ ખ્યાલ આવશે કે ખરેખર શું બનાવો